થરાદ ગોકુલધામ રેસિડેન્સીમાં ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરાઈ. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી બાદ શ્રાવણ માસ પૂર્ણ થતાં થરાદમાં વિઘ્નહર્તા દેવ ગણેશજીની ઠેર ઠેર ભવ્ય સ્વાગત સાથે ગણેશ ચતુર્થીના પાવન દિવસે સ્થાપના કરવામાં આવતા ગણપતિ બાપા મોર્યાના નાદ ગુંજી ઉઠ્યા. ત્યારે થરાદ અંબિકાનગર ગોકુલધામ રેસિડેન્સીમાં રહેતા સંજય કુમાર નારાયણભાઈ ઠક્કરના નિવાસસ્થાને ગણેશ ચતુર્થી નિમિત્તે આનંદનો ગરબો યોજાયો હતો. સોસાયટીની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગણપતિ બાપાના ગુણગાન ગાયા. ગણેશજીના મૂર્તિની વાતે ગાતે ઢોલ નગારા સાથે ગોકુલધામ રેસિડેન્સીમાં સંજયકુમાર નારાયણભાઈ ઠક્કરના ઘરે ગણપતિ બાપાના માટીની મૂર્તિ લાવી વિધિપૂર્વક ગણેશજીની સ્થાપના કરવામાં આવી. આ પ્રસંગે આરતી, પૂજા તથા શ્રી ગણપતે નમો નમોના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું, જેમાં ગણેશજીના દર્શનાર્થે ભાવિ ભક્તોની ભીડ વર્તાઈ અને આનંદ ઉલ્લાસ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.